બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો આપણે જાગી ગયા છીએ અને આજે ભાઈ આઠમ છે અને ભાઈ આપણે દર્શન કરી આવ્યા છીએ મંદિરે જઈને. તો ભાઈ આજે ફૂમતાજીનો વીડિયો આપણે જોયો છે આઠમનો અને બે ભાગ છે. તો ભાઈ તમે અચૂકથી જુઓ, વીડિયો બહુ સરસ બનાવ્યો છે. અને ભાઈ આપણે આપણો રોજ એમનો જે વીડિયો બનાવે છે તો એમનો થોડોક રિવ્યૂ બતાવીને તમને રોજ આપણે એમનું રિવ્યૂ કહેશું કે વીડિયો કેવો છે અને કેવો બનાવે છે, અને વીડિયો બહુ બહુ સરસ બનાવે છે. તો આપણી ચેનલને લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે એમની થોડોક વીડિયો વિશે તમને ડિટેલ કહીએ કે એ વીડિયો કેવો મસ્ત બનાવે છે. તો ભાઈ આ વિડીયોમાં બે વિડીયોમાં બહુ એમ કહેવા માગે છે કે તમે આઠમ ભરો તો બધા ભાઈઓ ભેગા થઈને આઠમ ભરો તો ભાઈ માને બહુ સારું લાગે છે. અને માને ભાઈ જમાડો તો બહુ ત્રણસો ને પાંસઠ દાડા, ત્રણસો ને ચોસઠ દાડા તમારી રક્ષા કરે છે. અને ભાઈ એને જમાડો ભાઈ આઠમે, તમે ભલે ગમે ત્યાં રહેતા હોય પણ આઠમના દાડે તમે ઘરે આવો અને ભાઈ જમાડો માને તો બહુ સારું છે. અને ભાઈ ફૂમતાજીની બહુ મસ્ત વીડિયો બનાવે છે ભાઈ, તમે અચૂકથી એમની વીડિયો જુઓ. અને આપણે જે ડિસ્ક્રિપ્શનમાં આપણે એમની આઈડીને મેન્શન કરી દઈશું, તો એમને તમે આઈડી અંદર જઈને SB HINDUSTANI એમાં વીડિયો તમે પૂરેપૂરો જોવા મળશે. આ તો આપણે તમને રિવ્યૂ આપી આપીએ છીએ કે મસ્ત વીડિયો બનાવે છે. ભાઈ અમારી ચેનલને પણ લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં અને ફૂમતાજીને તો અચૂકથી તમે લાઈક ફોલો તો કરજો જ. અને અમારા રોજ રિવ્યૂ આવશે એમના વિડીયોમાં વિડીયોના કે ભાઈ વીડિયો કેવા બનાવે છે ને અને આપણે તો રોજ જોઈએ જ છીએ. સવારમાં વહેલો નોકરીને આ નોકરી જઈને આવ્યા, નાઇટમાં તો ચા પીતા પીતા ભાઈ ફૂમતાજીનો પહેલો જ વીડિયો જોવાનો. અને ભાઈ વીડિયો બહુ સરસ બનાવશે અને સમાજ માટે બહુ એક ઉદ્દેશ્ય સારો આપે છે. વીડિયો ભાઈ બહુ સરસ હોય છે, જોવા લાયક હોય છે અને બધા તમે ફેમિલી સાથે જોઈ શકો છો. તો ભાઈ અમારો વીડિયો તમને પણ સારો લાગ્યો હોય તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં, અચૂકથી લાઈક ફોલો કરજો. અને આપણા ભાઈ રોજ ડેલી એમનો વીડિયો જોયા પછી આપણે એમને જે વીડિયો બનાવે છે તો એ વિડીયોનો થોડોક રિવ્યૂ આપશું. તો ભાઈ અમારી ચેનલને પણ લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં એવું પણ બતાવે છે કે ભાઈ કોઈક એવા પણ હોય છે કે અમારે અલગ પલ્લી કરવી હોય છે અને એવું બધું કહેતા હોય છે કે અમારે ભેગી પલ્લી નથી ભરવી, એ રીતનું ભાઈ વિડીયોમાં હોય છે. તો ભાઈ તમે વીડિયો બહુ અચૂકથી જુઓ અને લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી. અને ભાઈ અમારા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક ફોલો કરવાનું ભૂલતા જ નહીં.